સ્વભાવ કોને કહેવાય? બહુ કોશિશ કરીએ જલ્દી બદલી ના શકાય. હા, કોઈ ઉદાર ચરિત્રવાળા વ્યક્તિત્વને આપણે જોઈએ, નક્કી કરીએ આજ પછી ક્યારે લોભ નહીં કરવો, પણ જલ્દી ખિસ્સામાં હાથ જ ના જાય, કેમ કે સ્વભાવમાં રહેલું છે. સત્સંગમાં આવીએ, બેસીએ, સારી વાતો સાંભળીએ. ક્રોધ બહુ ખરાબ વસ્તુ છે. ચિત્તા મરેલા માણસના શરીરને બાળે, ક્રોધ જીવતા માણસને સળગાવે. આખો દિવસ માણસ હાઈ વોલ્ટેજ રહેતો હોય. એક ભાઈ બહુ ક્રોધી, વારે ઘડીએ બધા ઘરવાળા કમ્પ્લેન કરે, પણ પેલાના સ્વભાવમાંથી ક્રોધ છૂટે નહીં. ઘરે આવે ને એટલે કરફ્યુ લાગી જાય, બધા પારેવડાની જેમ ફફડે, હમણાં કોઈનો આવી બનશે. એકવાર કથામાં આવ્યા અને સાંભળ્યું કે આ ક્રોધ બહુ ખરાબ વસ્તુ છે, માણસે ના કરવો જોઈએ, ક્રોધમાં ઘણું બધું નુકસાન થાય. આજ પછી હું ક્યારે ક્રોધ નહીં કરું. ઘરે આવ્યો, પેલો બાબો ગભરાયો, આ પપ્પા આવી ગયા, પત્યું હવે. મોઢું સંતળે, બેટા અહીંયા આવો, ચિંતા નહીં કર, આજે મેં નક્કી કર્યું છે, હવે હું ક્યારેય ક્રોધ નહીં કરું. સાચે પપ્પા શું વાત કરો છો? હા બેટા, મેં નક્કી કર્યું છે, હું ક્યારેય કોઈના પર ક્રોધ નહીં કરું. તો રાજી રાજી, મમ્મી મમ્મી જલ્દી આવો, બહુ મોટી સરપ્રાઈઝ આજે. પપ્પા કહે છે કે મેં નક્કી કર્યું કે હવે પછી હું કોઈના પર ક્રોધ નહીં કરું. મમ્મી આવી, ખરેખર હવે તમે કોઈના પર ક્રોધ નહીં કરો? હા, નહીં કરું કોઈના પર, નક્કી કરું. સાચો એક વાર કહ્યું ને ક્રોધ નહીં કરું, આવ્યા વગર ના રહે. સ્વભાવમાં રહેલું છે. એમ ભગવાનનો સ્વભાવ છે કે ગમે તેવો જીવ હોય એના ચરણનો આશ્રય કરે ત્યારે એના ત્રિવિધ તાપને દૂર કરે છે. અને એ ભગવાન કયા? તો કે શ્રી કૃષ્ણાય વયમ નમઃ. એવા શ્રી કૃષ્ણના ચરણ કમલને હું વંદન કરું છું. પ્રથમ શ્લોકમાં પ્રભુને મંગલાચરણ કરીને વંદન કર્યું છે, કારણ કે જે મંગલ સ્વરૂપ છે, મંગલમ મંગલમ બ્રજભુવિ મંગલમ, દરેક વસ્તુનો પ્રારંભ જ મંગલથી થાય. શ્રી મહાપ્રભુજી પણ નમામી યમુનામહમ, યમુનાજીને વંદન કરી મંગલાચરણ કર્યું. તો બ્રહ્મ કહેતા વેદ જેને બ્રહ્મ કહે છે, ગીતા જેને પરમાત્મા કહે છે, ભાગવત જેને ભગવાન કહે છે, એ શ્રી કૃષ્ણ છે.
કૃષ્ણ પરમાત્મા છે, પરબ્રહ્મ છે, એટલે નિરાકાર પણ છે અને ભક્તના ભાવ પ્રમાણે અવતાર ધારણ કરી સાકારિત પણ થાય છે. શ્રી મહાપ્રભુજી બંને વસ્તુ સ્વીકારે છે. સર્વવ્યાપી સ્વરૂપે, અંતર્યામી સ્વરૂપે બધાના હૃદયમાં બિરાજે છે અને એ જ ભક્તના મનોરથોને પૂર્ણ કરવા અવતાર ધારણ કરી અને પ્રગટ થઈને પોતાની અવતાર લીલા પણ કરે છે.